આ કા ઓલી નીકળી જાય તો બાપુ એટલે ગા લેતા હોય પારે પારે પાહે પાહે આ એક ને. જય માતા મિત્રો, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને આ ત્રણમાં જુઓ આપણે છીએ આજે ભેહુમાં, તો માલામાં બધે સરે છે, તમે જોઈ શકો છો, રખડતા જાય છે. આજે આપણે આવ્યા છીએ ભેહુમાં, બાપુજી છે ઘરે. તો જો માલ બધે પડ્યા છે અને વરસાદ આવે છે ધીમો ધીમો, રેડે રેડે આવે ને પાછો વયો જાય ને એવું બધું છે. કે ખડ બહુ હજી ખ્યા નથી, પણ હવે થતા આવે છે, થઈ જાય થોડાક દીમાં. માલ જોવામાં બધે આપણા સરતા આવે છે. મોલ્લા ટેહુકડા કરે છે અને માલ સારીએ છીએ. તો આજે રહેવાના છીએ આપણે ભેહુમાં, તો મળતા રહેશો આગળ આગળ, વિડીયો પણ કન્ટિન્યુ રાખજો. ભૌર્યો ભૌર્યો ભૌર્યો. આપણે જો ઓલી બે હૈયાણી ભૂરી ભૌરડ્યા. એ અહીંયા જો હવે આપણા માલ જઈ રહ્યા છે. વરસાદ ધીમો ધીમો આવે છે. ભેહું જો લાંબી લાંબી હાલી આવે છે. વરસાદનો જો કાળું બધું થઈ ગયું છે, વરસાદ ફૂલે ફૂલ આવવાની તૈયારી છે. આપણો માલ જોવામાં બધે સરતા હતા ને હવે પાછા જાય છે આમ તળાવ વગર. એ.
તો જય માતાજી મિત્રો, ટાણે આપણા માલ પાણીએ બપોરે બેઠા છે અને હવે બપોરે આપણે કરવાના છે, પણ વરસાદ પડે છે ફૂલે ફૂલ. જોઈ શકો છો, હજુ ભેહું આપણે અહીં બેસી ગઈ છે. વરસાદ જો બહુ સારો છે. આપણે શાક બનાવવાનું છે. તો અહીં જો માથે વરસાદ આવે છે ફૂલે ફૂલ, આપણે નીચે ચૂલો જેગો છે હાકડાના સોડિયા. તો જય માતા મિત્રો, ટાણે જો આપણે 2 વાગી ગયા છે ને ભેહું આપણી પાસે ઘર વગી વળી ગઈ છે. જો કે વરસાદ ચાલુ જ છે અત્યારે. આપણે બપોરે વરસાદ ફૂલે ફૂલ આવતો હતો એટલે કંઈ ઉતર્યું નહોતું, કારણ કે ફૂલ વરસાદમાં આપણે જો કે ખાઈ તો લીધું હતું, બપોરા તો કરી લીધા હતા શાક બનાવીને. એટલે અત્યારે જુઓ પાછા માલ લઈ અને 2 વાગી ગયા છે, પાછા ઘર વગા જાય છે, સરતા જાય છે માલ. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો વરસાદ ફૂલે ફૂલ પડે છે અને 2:30 વાગી ગયા છે અને આપણે જો માથે છત્રી રાખી અને તે પણ વરસાદ આજે જો ધોધમાર આવ્યો છે. આજે નેરાની પણ અમારે બીક છે, કારણ કે અમે નેરાની આ કાંઠે છીએ. જો ફૂલ નેરું આવી જાય, વરસાદ બહુ વધશે ને નેરું આવી જાય તો ઉતરવું બહુ ભારે થઈ જશે, કારણ કે આ નેરું એવું છે ને તે આખો રાત રોકો તોય ન ઉતરે, કારણ કે ફૂલ નેરું આવ્યું હોય ને વરસાદ ચાલુ હોય તો. એટલે અત્યારે જો આપણે ભેહુંમાં જઈએ અને વરસાદ ધોધમાર પડે છે, નેરું એક આડું છે, એવું બધું છે. હવે જો વરસાદ બહુ આવે ને નેરું ઉતરાઈ જાય પછી ભલે ગમે એટલો રહે તો વાંધો ન આવે, પણ એક નેરું બહુ છે એટલે એ નેરું ઉતરવામાં કેવું. જોઈ શકો છો આપણી ભેહું બધી હાલી આવે છે અને વરસાદ વધી ગયો છે ફૂલે ફૂલ. બીજલ આજ નેરા નહીં ઉતરાય, નેરા ઉતરા હે. વરસાદ ફૂલે ફૂલ છે મિત્રો. અને જો મારા બે ઘેરા છે, આજ નેરા ઉતરાય એવું લાગતું નથી, કારણ કે નેરા આવી ગયા છે ફૂલે ફૂલ.
તમે જોઈ શકો છો મિત્રો, અટાણે ઢોરા ઉપર પાણી બે રઠે જઈ રહ્યું છે. વરસાદ મિત્રો વધતો જાય છે. આ મંડાણનો વરસાદ છે અને ફૂલે ફૂલ તમે જોઈ શકો છો. આમાં ડુંગરા કાંઈ દેખાતું નથી. અત્યારે ફૂલે ફૂલ વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આપણો એકલો જ ઘેરો છે. આગળ બે ત્રણ ઘેરા હતા પણ નીકળી જાય નહીં સારું, નકર આપણે એકલાને રહેવાનું રહે એવું છે બધું. અને વરસાદ ફૂલે ફૂલ પડે છે. આ નેરા તો અટાણે આવી જ ગયા છે ફૂલે ફૂલે, ઉતરાય એમ તો છે જ નહીં. જો વરસાદ ધીમો પડે તો જ ઉતરાય, બાકી ઉતરાય એમ નહીં હોય. અહીંયા જુઓ મિત્રો, એટલું પાણી હેલ્યું જાય છે. અને આ જુઓ ખાલી નાનું એવું નેરડું છે. ભેહું આપણે કેડે ચડી છે પણ નેરું ઉતરાય એમ નથી, કારણ કે આગળ બહુ નેરું આવ્યું છે. આ તો હજી નાનું જ નેરું છે. આહા, આ નેરું એટલું જાય તો હવે પણ તો કોઈ દી ન ઉતરાય. તો આ અમારે હાવ નાનું નેરું છે, એ એટલું જાય. ઓલું પણ નેરું તો એક બહુ મોટું આવે, એ તો ક્યારેય ન ઉતરાય. એ હે, આ માલ નહીં ઉતરી કે અહીંયા. હે ને વાસળી તણા હે, બધાને લઈ લીજો. બાપુ અગલે ગા લેતા હોય પારે પારે. આ ગા ઓલી નીકળી જાય તો પારે બાપુ માં પારે પાહે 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 પાહે. આ એક નેરું તો ઉતરાઈ ગયું મિત્રો, હવે બીજું નહીં ઉતરે. હવે ના ઢોળિયા મારજો, ઢોળિયા ચડી જાય, એ નેરું નહીં ઉતરાય. તો મિત્રો આપણે જો માલને ચડાવી દીધા છે પાછા ઢોળીએ. એક નેરું માંડ માંડ ઉતરી, ભેહું સડી. બીજું નેરું આમ બહુ આગળ મોટું આવે છે, એટલે આપણે ભેહુંને જો ચડાવી દીધી છે પાછી ઢોરા ઉપર. જોકે હવે વરસાદ રહીને તો અહીંયા ઉતરાહે, બાકી ત્યાં ઉતરાય એમ છે નહીં, કારણ કે એ નેરું તો બહુ આવ્યું હોય ને હજી વરસાદ ચાલુ જ છે, બહુ અરુડે છે અને વરહે પણ એટલો છે. આપણો ઘેરો એકનો છે એટલે હવે માલને પાછા જુઓ ચડાવ્યા છે આપણે. બાપુ એ તો જય માતા મિત્રો, અટાણે જુઓ આપણે આ એક નેરું બહુ મોટું છે, તેને જોવા જઈએ છીએ. માલ આમથી વાંહે આવે છે, જો ફૂલ આવતું હોય તો પાછા માલને હાંકવા દો અને થોડું હશે તો નીકળી જાહું. અટાણે વરસાદ ચાલુ છે. એક જો નેરું નીકળી જાય ને પછી તો ઓલપા બહુ નાના નેરા આવે એ તો નીકળાઈ જાય. આ એક જ મોટું છે, જો આવી ગયું છે ને તો નહીં નીકળાય. ગાજે તો છે ફૂલ. ઓહો, આ નેરું ફૂલા ફૂલ આવ્યું છે, આ ઉતરાય એમ છે નહીં આજ. આ હા, ઓહો હો હો, માલને પાછા જ હાંકવા જો આપણે. હા, અહીંયા જુઓ આપણી ભેહું આવે છે, કારણ કે એ નેરું ઉતરાય એમ છે નહીં. હવે આપણે માલને પાછા કાઢવા જો હે, ત્યાં ઉતરાય એમ નથી. હાલ્યું આવો તે નેરું ફૂલે ફૂલ જાય છે. એમાં નાખ્યા હોય તો માલ બધાય તણાઈ જાય, કારણ કે નેરું ધોધમાર જાય છે. હા, જાવું છે. હવે આ ભેહુંને અહીંયા રોકવી જો હે અથવા આમ બહાર પાછી ડુંગર ઉપર ચડાવી જોઈએ. ભરી ત્યાં નથી ઉતરાય એમ. આ પાછા તો ત્યાં નથી ઉતરાય એમ. બહુ ફૂલે ફૂલ આવી ગયું, ફૂલે ફૂલ. હવે એને પાછા લઈ જવા દો, ત્યાં નથી ઉતરાય એમ. માલને જો આપણે પાછા બોલાવીએ છીએ, જ્યાં હું ત્યાં ઉતરે એમ જ નથી પાણી. તો મિત્રો આપણે એક ઘેરો ભેગો થઈ ગયો છે અહીંયા, અને એક આપણા બે ઘેરા છે. હવે નેરા બે એક કરીને જો આ નેરું ઉપર ફરવા આવ્યા છે બરે. તો અહીંયા જો હવે માલને આપણે પાછા ફેરવીને લાવ્યા છીએ. ઠેઠ આમ આગળ ત્યાં નેરું એ ઉતરવા દીધા નહીં, એટલે પાછા ફેરવવા ઠેઠ આપણે માથે લાવ્યા છીએ. હવે અહીંયા બે ત્રણ નેરા આડા આવે, પણ એ જો કે થોડા થોડા હોય તો ઉતરાઈ જાય. પણ એ જે આપણે ઉતરવાનું હતું ત્યાં બધા નેરા ભેગા થાય એક જગ્યાએ, એટલે ત્યાં તો ઉતરવા દીધા નહીં, પણ અહીંયા અલગ અલગ પડી જાય એટલે ત્રણ ચાર નેરા જો ભૂલ ન જતા હોય તો અહીંયા ઉતરાઈ જાય. એટલે માલને આપણે ફેરવવા લાવ્યા છીએ. જો આમાં બધે સરતા જાય છે. અહીંયા જો આપણે માલને ફેરવવા લાવ્યા હતા, તો હવે અહીંયા ત્રણ નેરા નોખા પડી જાય ને, એટલે અહીંયા જુઓ પાણી ધીમું પડી ગયું છે. આ નેરું પેલું આવ્યું છે, હજી બે નેરા આગળ આવશે, એ નીકળી જાય એટલે રેડી. આ જો બીજું નેરું છે, ભમરી પડે તો અત્યારે પાણીમાં. વરસાદ જો એટલો ધીમો પડી ગયો ને તો એ ભેહુંને પેટાળ પેટાળ સુધી પાણી જાય. શણગાર આહી મારે કોકનું ભેહુંનું પૂંછડું પકડવું જોઈએ, બાકી વસાળે છે તાણ બહુ. બાપ વાસળીઓને ખેંચવા કરે. એ હજી એક મોટું નેરું આવશે આમાં આગળ. આપણે આ ભેંસનું પૂંછડું પકડી લઈ.
ભેહું આપણને બહાર કાઢે, બાકી આપણે સીધા પડી હોય ને તો આમાં બહાર ન નીકળીએ. ઓહો, એટલે બહુ તાણ છે. હા હા હા, કરે હજી પાણી. બાપ, એ ઓલી પાડી નીકળી જાય તારું. બે હાડી છે એટલે વાંધો નહીં આવે. હાલો, નીકળી ગઈ. હવે એક નેરું આડેળ આવશે, બે આમ તો આવશે, બે નીકળી ગયા, હજી બે આવશે, પછી નો વાંધો. હજી આ મિત્રો નેરું જાય છે ધોધમાર, તમે જોઈ શકો છો. આમથી બહુ સારું નેરું જાય છે. આપણી ભેહુંને આપણે અહીંયા હાકલવી જો એ બધા ભેગા કરીને નાખીએ, કારણ કે નેરું ફૂલ જાય છે. હેડો બરોબર, અહીંયા બધા માલને આપણે હાકલી નાખીએ. તો મિત્રો, આ ત્રીજું નેરું છે. હેરે, અહીંયા બહુ તાણ લાગે. અરે હરે હે હ હ, આપણે પૂછડું પકડી લઈ. હા હા, લાય લાય, ખેસે આપણને થોડું. હા, ઓહો, પાણી બહુ જાય. ઓ ઓ ઓ બાપ, અરે માલ આપડા જો આમથી અધર ઉતરી ગયા, કારણ કે માલ અહીંથી ખેંચે છે પાણી ઓલપાથી ઓલપાથી હાલે તો સારું. પાડાને ને ભેહુંને ને ખેંચીને ઘા કરે હો પણ. એ તો મિત્રો, આપણે ત્રીજું નેરું સડી ગયા છીએ ને હવે એક છેલ્લું નેરું છે, હવે એ સડી જાય એટલે રેડી. ઓકે, આપણે ફરીને લાવ્યા એમાં આ નીકળવાનું, બાકી આગળ તો આ બધા ભેગા થતા એટલે ત્યાં તો નીકળાતા જ નહીં. જો મિત્રો, આ છેલ્લું નેરું હતું અને આ જો હાવ ધીમું પડી ગયું છે. જય માતાજી મિત્રો, અત્યારે જો 5:30 જેવું થઈ ગયું છે ને આપણી ભેહું હવે જઈ રહી છે. જો કે એક પેલા આમ નેરું આવ્યું, ત્યાં ઉતરાય એમ નતું, એટલે ફેરીને આપણે જો અહીંયા લેવા હતા અને આ છેલ્લું નેરું છે. હવે આપણે ક્યાંય નેરું આડું નહીં આવે. માલ જો આપણે બધા નીકળી રહ્યા છે. તો નેરા ભલે એવા માલને ભલે ફેરવવા લઈ જવા પડ્યા, પણ મારો વાલીડો વરસાદ હારામાં હારો વરસી ગયો છે, એટલે એ જ અમારા માટે તો સારું છે, કારણ કે આવો વરસાદ ક્યારે વર્યો નતો.
કેદુનો, એટલે આ વાટ જ અમે જોતા હતા. એટલે હારામાં હારો વરસાદ થઈ ગયો છે અને પૂર પણ બહુ સારા કાઢી નાખ્યા છે. તો હવે ભેહું જુઓ આપણી જઈ રહી છે ઘરે. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. અને ભેહું હવે જુઓ આપણી જઈ રહી છે ઘરે. તો બધાને જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.